નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસની ત્રીજી યાદી જાહેર. અમદાવાદ પશ્ચિમમાં ઈશ્વર મકવાણા, ખેડાથી દિનશા પટેલ લડશે ચૂંટણી. પ્રદેશ ચૂંટણી સમિતિએ ગાંધીનગર માટે એલ કે અડવાણીનું નામ મોકલ્યું, સાથે મોદીને પણ ચૂંટણી લડાવવા કરી અપીલ. કેન્દ્રીય ચૂંટણી પંચે જીપીપીનું જૂનું રજીસ્ટ્રેશન ચાલુ રાખ્યું છે. ધૂળેટીમાં એકસો આઠ ને મારામારીના વધુ કોલ મળ્યા. મ્યુનિસિપલ બસથી છ વર્ષમાં એકસો બેતાલીસ શહેરીજનોના થયા મોત. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા ગઈકાલે લોકસભાની ચૂંટણી માટેની ત્રીજી યાદી બહાર પડાઈ છે. અઠ્ઠાવન ઉમેદવારોની આ ત્રીજી યાદીમાં ગુજરાતના આઠ ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યાદી અંતર્ગત અમદાવાદ પશ્ચિમની બેઠક પર ઈશ્વરભાઈ મકવાણા અને ખેડાની બેઠક પર દિનશા પટેલની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા ગઈકાલે લોકસભા લોકસભાના ઉમેદવારોની ત્રીજી યાદી બહાર પાડવામાં આવી છે. આ યાદીમાં અઠ્ઠાવનમાંથી આઠ ઉમેદવારો ગુજરાતના છે. આ આઠ ઉમેદવારોમાં કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ ખેડા બેઠક પરથી ટિકિટ ફાળવવામાં આવી છે, જ્યારે અમદાવાદની પશ્ચિમ બેઠક ઉપર પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ મકવાણાની, કચ્છ બેઠક પર રાજ્યના પૂર્વ વાહન વ્યવહાર મંત્રી ડોક્ટર દિનેશ પરમારની, બનાસકાંઠા બેઠક પર જોઈતારામ પટેલ, મહેસાણાની બેઠક પર જીવાભાઈ પટેલ, વડોદરાની બેઠક પર નરેન્દ્ર રાવત અને પંચમહાલની બેઠક પર પરંજા પરાજિતસિંહને ટિકિટ આપવામાં આવી છે. ખેડાની બેઠકના ઉમેદવાર જાહેર કરાયેલા કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ ઓગણીસો છન્નું થી લોકસભાની ચૂંટણી લડતા અને જીતતા આવ્યા છે. આ વખતે તેઓ નાદુરસ્ત અને ઉંમરને કારણે ચૂંટણી લડવાનો ઇનકાર કરતા હતા, પરંતુ પક્ષના હાઈકમાન્ડ અને ગુજરાત કોંગ્રેસના મોવડીની મોવડી મંડળની સમજાવટથી તેઓ ચૂંટણી લડવા તૈયાર થયા છે. જ્યારે અત્રે ઉલ્લેખનીય છે કે પરજિયાદીતસિંહને ટિકિટ મોડી રાતે કેન્સલ કરવામાં આવી તેવા સમાચારો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે.
ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે મળી રહેલી બેઠકમાં અડવાણી ગાંધીનગર કે અન્ય કોઈ એક બેઠક પરથી ચૂંટણી લડી શકે, સાથોસાથ ગુજરાતમાં નરેન્દ્ર મોદી કઈ બેઠક પરથી ચૂંટણી લડશે તેનો ફેસલો પણ થનાર છે. અડવાણી ગાંધીનગર માટે નિશ્ચિત હોવાનું લાગતું હોય છે. જો કે ભોપાલ પરથી પણ તેઓ ચૂંટણી લડવા માંગે છે તેમ તેમણે પોતાનો ફેસલો સંઘને જણાવી દીધો હોવાના અહેવાલો સાંપડી રહ્યા છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને ગઈકાલે હાથ ધરાયેલી ચૂંટણી પ્રક્રિયા અંગેની બેઠકમાં ગાંધીનગર બેઠક માટે લાલકૃષ્ણ અડવાણી ઉમેદવાર જ, અન્ય કોઈ ઉમેદવારને પેનલમાં મૂકવામાં આવ્યા નથી.
गांधीनगर से अडवाणी जी का नाम गुजरात बीजेपी भेज रहे हैं और अडवाणी जी अवश्य आए और यहाँ के कार्यकर्ता उनके लिए बड़े उत्साह के हम स्वागत करेंगे। दूसरी बात कि नरेंद्र मोदी जी को भी गुजरात से लड़ाना चाहिए, क्योंकि गुजरात के कार्यकर्ता, गुजरात के लोग और नरेंद्र मोदी जी ने गुजरात के द्वारा गुजरात पूरा देश में रोल मॉडल बने, ऐसी भारतीय जनता पार्टी गुजरात की वहां विनती करेंगी दिल्ली पार्लियामेंट्री बोर्ड से कि ये गुजरात से भी नरेंद्र भाई लड़ना चाहिए और हमारी डिमांड रहेगी।
पर्टिकुलर कौन सी सीट से?
वो तो वो तय करे, दिल्ली तय करे, हम सीट की चर्चा नहीं करते हैं।
जिस तरह से लाल कृष्ण आडवाणी का नाम गांधीनगर से जा रहा है, हाँ, तो इस तरह से मोदी जी का नाम।
वो तो गांधीनगर का सिटिंग एमपी है। नहीं, नरेंद्र भाई कोई सिटिंग एमपी नहीं है, लेकिन गुजरात से नरेंद्र भाई लड़ना चाहिए। पहले भी मैंने बताया है कि गुजरात से कई सीटों से उनकी डिमांड है, तो नरेंद्र भाई को गुजरात से भी लड़ाना चाहिए और अडवाणी जी को भी गुजरात से लड़ाना चाहिए, गांधीनगर से लड़ाना चाहिए। ऐसी भारतीय जनता पार्टी गुजरात प्रदेश दिल्ली अवश्य बताएंगी।
અલબત્ત આ આખરી નિર્ણય નવી દિલ્હી ખાતે મળનારી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં લેવામાં આવશે. જો કે ગાંધીનગર બેઠક માટે નિરીક્ષક સમક્ષ કરાયા કાર્યકરોએ એવી પણ રજૂઆત કરી કે જો અડવાણી આ બેઠક પરથી ચૂંટણી લડવા ન માંગતા હોય તો નરેન્દ્ર મોદીને ઉમેદવાર બનાવવા જોઈએ. એવી જ રીતે સુરત, વડોદરા, રાજકોટ બેઠક પરથી પણ કાર્યકરોએ પોતાની લાગણી અને માંગણી નરેન્દ્ર મોદી ચૂંટણી લડે તેવી રજૂ કરી છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને ગુજરાત પરિવર્તન પાર્ટીના સ્થાપક ઉપપ્રમુખ સુરેશ મહેતાએ જાહેર કર્યું છે કે કેન્દ્રીય ચૂંટણી પંચે જીપીપીનું ભાજપમાં વિલીનીકરણ થઈ ગયું હોવાની ગોરધન ઝડફિયાની જાહેરાત માન્ય રાખી નથી અને જીપીપીનું જૂનું રજીસ્ટ્રેશન ચાલુ રાખ્યું છે. સુરેશ મહેતાએ જણાવ્યું કે જીપીપી આ વખતે લોકસભાની ચૂંટણીમાં કઈ બેઠક ઉપર ઉમેદવારો ઉભા રાખશે નહીં, પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને સપોર્ટ કરશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગોરધનભાઈ ઝડફિયા ગત પચીસ ફેબ્રુઆરીએ જીપીપીના ભાજપમાં વિલીનીકરણની જાહેરાત કરી એ પહેલા જ એમને આવી ગેરકાયદેસર જાહેરાત ન કરવા માટે ચેતવવામાં આવ્યા હતા. આમ છતાં પાર્ટીની લાગણીની અવગણના કરી એમણે એકતરફી જાહેરાત કરી હતી, જે આખરે ભ્રામક પુરવાર થઈ. ભારતના ચૂંટણી પંચે દસમી માર્ચ માર્ચે પ્રસિદ્ધ કરેલા માન્ય માન્યતા ધરાવતા પ્રાદેશિક પક્ષોને લગતા જાહેરનામામાં જીપીપીનું નામ હજુ પણ ગણવામાં આવ્યું છે.
હવેથી એ સ્પષ્ટ થયું કે જીપીપીનું અસ્તિત્વ ચાલુ છે અને ભાજપમાં વિલીનીકરણ થયું નથી. આમ વિલીનીકરણના અપપ્રચારનો ભાડો ફૂટી આખરે ભાંડો ફૂટી ગયો છે. ગોરધનભાઈ તેમજ તેમના ગણ્યા ગાંઠ્યા સાથીઓ જ વ્યક્તિગત હેસિયતની સ્વાર્થને કારણે ભાજપમાં જોડાયા છે, જેમની સાથે જીપીપીને કાંઈ લાગતું વળગતું નથી એમ સુરેશ મહેતાએ ઉમેર્યું હતું. રાષ્ટ્રીય તહેવાર હોળી અને ધૂળેટીને અમદાવાદીઓએ ગઈકાલે રંગે ચંગે ઉજવ્યો. હોળી અને ધૂળેટીના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને સજ્જ કરવામાં આવી હતી. ધૂળેટીના તહેવારમાં દરમિયાન એકસો આઠ એમ્બ્યુલન્સને મારામારી, એક્સિડન્ટ અને નોન એક્સિડન્ટ જેવા કોલ્સ મળીને કુલ એકસો પિસ્તાલીસ કોલ જેટલા કોલ દિવસ દરમિયાન મળ્યા હતા, જેમાં એકત્રીસ મારામારીના કોલ્સ, એક્યાસી એક્સિડન્ટ કોલ અને એકત્રીસ નોન એક્સિડન્ટ કોલનો સમાવેશ થાય છે. એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા ધૂળેટીના દિવસે સામાન્ય દિવસ કરતાં વધુ દોડાદોડ કરી હતી. ધૂળેટીના તહેવારમાં મારામારીના બનાવો પણ સૌથી વધુ જોવા મળ્યા હતા, જેમાં સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થતા લોકોને ઈજા થયા હોવા તેવા બનાવો પણ બનવા પામ્યા હતા. ધૂળેટીના તહેવારમાં સામાન્ય રીતે લોકો ઘરોમાં જ હોય છે, ઘરની બહાર ઓછા નીકળતા હોય છે, પરંતુ એકસો આઠને એક્સિડન્ટના પણ એક્યાસી જેટલા કોલ મળ્યા હતા, જેમાં લોકોને સામાન્ય ઈજા વગેરે જેવું થવા પામ્યું હતું. શહેરના વસ્તાપુર વિસ્તારમાં ધૂળેટી તહેવાર દરમિયાન યોજાયેલી એક ધૂળેટી પાર્ટીમાં એક વ્યક્તિને વાઈ આવતા તેનું મોત નીપજ્યું હતું. બાકી ધૂળેટીના તહેવારમાં મારામારીના બનાવોમાં વધારો થતો જોવા મળ્યો છે. અમદાવાદમાં એકસો આઠ ને એકસો પિસ્તાલીસ જેટલા કોલ્સ મળ્યા હતા, જ્યારે ગુજરાતમાં બાર હજાર ચારસો સિત્યોતેર કોલ મળવા પામ્યા હતા. દરરોજની રૂપિયા પચાસ લાખની ખોટ કરતી એએમટીએસના બેફામ ડ્રાઇવિંગ શહેરીજનો માટે યમદૂત સમાન બની ગયું છે. છેલ્લા છ વર્ષમાં એએમટીએસની બસો દ્વારા કુલ બે હજાર પાંચસો ચોત્રીસ અકસ્માતો સર્જાયા, તેમાંથી ઓગણસિત્તેર લોકોના મોત નીપજ્યા. આ જ રીતે મ્યુનિસિપલ બસના પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોની બસો દ્વારા કુલ ત્રણ હજાર પાંચસો એકસઠ અકસ્માતો થયા, જેમાં તોતેર નાગરિકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. કુલ એકસો બેતાલીસ વ્યક્તિઓ મોતના મુખમાં હોમાયા. શહેરના માર્ગ ઉપર બેફામ ડ્રાઇવિંગ કરીને અકસ્માતની હારમાળા સર્જનાર એએમટીએસના તંત્ર દ્વારા છેલ્લા છ વર્ષમાં રૂપિયા નવ પોઈન્ટ પચીસ કરોડનું વળતર ચૂકવવામાં આવ્યું. એએમટીએસના વહીવટ અંગે મ્યુનિસિપલ કોંગ્રેસ પક્ષના નેતા બદરુદ્દીન શેખે જણાવ્યું કે મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટના વહીવટ અધિકારીઓ અને સત્તાધીશ પક્ષ દ્વારા વહીવટ કસર કરવાને બદલે મનસ્વી કરીને વાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી રહી છે. પ્રાઇવેટ બસને કોન્ટ્રાક્ટ ભાજપ મ્યુનિસિપલ કાઉન્સિલરોનો છે. આમ ભાજપના મળતિયાઓ બસનો કોન્ટ્રાક્ટ આપલે કરે છે, જેથી સત્તાના મદમાં ભાજપના હોદ્દેદારો એએમટીએસના તંત્રને ખાનગી પેઢીની જેમ વર્તી રહ્યા છે. આવી જ રીતે અગાઉ પણ ખાનગી કોન્ટ્રાક્ટર બસના ડ્રાઈવરો દ્વારા બેફામ બસો ચલાવતા અકસ્માત થવાના તેમજ ટ્રાફિક નિયમો નહીં પાળવા હોવાની અનેક ફરિયાદો આવવા પામી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.